રહેશે તે નર જોશે, જે રહ્યા નર એમને જોયું અને જોયું જોશે તે નર કહેશે દીનો નાથ પધારે. હજારે એક દીવો રહેશે સાહેબ. હે, સો સો ગામોની સીમ, સો સો ગામો ભેગો થાય ને એટલી સીમનું રોકાણ થશે. કાંકરિયા તળાવે તંબુ તોડશે. આ અમદાવાદ આપણો પોઈન્ટ નક્કી તઈ જ છે, તઈથી જ ઉત્થાપન થવાનું છે ને એ તઈ બેન તઈ આગળ ધરતી નહીં ઝીલે ભાર. ત્યાં ભીમ, અર્જુન, સહદેવ, નિકોળ બધા આવશે. ભગવાનથી નહીં મેર પડે, જોડે હનુમાન આવશે. હે, ત્યાં આગળ એવા એવા યોદ્ધાઓ જરૂર પડશે. નકલંક ધરશે અવતાર, ત્યાં નકલંકી અવતાર ત્યાં ધારણ કરશે. આપણી નજીકમાં જ છે અહીંયા. પણ અહીંયા રણુજા વાળો આવ્યો હોય, જે જોયું એ નર કે છે. હે, હજારે એક દીવો આખા ગામ, બાપુ એમનું જ કીધું, હજારો વસ્તી હોય, જે રે એ જોયું, આ જ ઘટના બનશે. અલખ ધણી રામા પીરનો જય. ભગવાન ખૂબ જસુભાઈ અમારા એમનો આનંદ. હે, પહેલા જ મેં કીધું તું ને, જગત આખા જીતનાર સિકંદર, છેલ્લે એક જ હાથ. જસભાઈ ફોન કરીને તમે કઈ છો? ડુંગર ઉપર, ડુંગરવાળી બોલે કે અમારો છોકરો આજુબાજુ તો બધું કોણ લે ડુંગર ઉપર? એમ કે ડુંગરવાળી છે યાર. કે કીધું એ નહીં યાર, મંડપ વાળો છે કીધું, આપણો ભગત છે કીધું. ડુંગરે જે હોય તે ડુંગરે ત્યારે ફોન કરે હતા, પણ ડુંગરો વાળી દાખલા કરે. હે, નેચે ના મેર પડે, ડુંગર ઉપર છે. હા સાહેબ, ખૂબ ખૂબ ધન્યવાદ, બધાને મોજ કરાવે દર વર્ષે. હે, એમને એક જ નક્કી કરી લીધું કે મારા ખોડિયામાં સાહેબ જ્યાં સુધી રામ રમે ને ત્યાં સુધી મારા બાપાને અહીંયા ધારણ કરીશ. વિચારો તમે, આ એક કુરબાની છે. હે, નહીં તો હજારો માણસો છે, પણ સાહેબ એક જ લગન, એસી લાગી લગન મીરા હો ગઈ મગન. અને સાહેબ ભગત ભક્તિ કરતા આવે ભારે કસોટી, જેમ પથ્થર ઉપર ચટણી લસોટી. આ ભક્તિ કરો ને ભગત ને બધું દુઃખ હોય, ગરીબ ભગત જ હોય. જલારામની હાલત જુઓ, હે, નરસિંહ મહેતાની હાલત જુઓ, મીરાની હાલત જુઓ, શબરીબાઈની હાલત જુઓ, ભગતો પીસાઈ ગયા. અને સાહેબ આ મકર સંક્રાંતિ જઈ, મારે થોડુંક કહેવું હતું પણ રહી ગયા. કાશીની બજારે દેખો હરિચંદ્ર હાલ્યા બજારે, સતવાદી સતને માટે. સાહેબ કાશીના બજારમાં વેચાવું પડ્યું. જે રાજા હતો ને એની રાણી છોકરો લાઈનમાં ઉભા રહી ગયા. આ કેવી પરીક્ષા!
આવી પરીક્ષામાં પાસ થવું પડે. કઈ કુરબાની દાઢી જટાઓ વધારી દીધી, વિચારો તમે, હે? એનું બલિદાન આપી દીધું. કાશીના બજારમાં વેચાયા ઉત્તરાયણના દિવસે. આપણે આ ગાયોને ઘાસચારો નાખીએ ને, હે, એ અમથા નહીં નાખતા, ત્યાં આગળ ટકો મેલવો પડે. અને જે ગાનો પૂરો માથા પર લઈને લાઈનમાં ઉભા રહે ને કાશીના બજારમાં, તો એ બધા જે ચાકર નોકર એવું હોય ને, તો ગાનો પૂરો લઈને ઉભું રહેવાનું. ઓની પાસે પૂરો લેવાના પૈસા નહીં. હવે પૂરો લાવો કઈથી એમને? હવે શું કરવું? તો સાહેબ એક ગંજી હતી બાજુમાં, ત્યાંથી પૂરો લીધો. હવે મફત લેવાય નહીં, કરવું સતવાદી સતને માટે. હે, દેખો હરિચંદ્ર હાલ્યા બજારે, કાશીના બજારે વેચાઈ ગયા સાહેબ, ખપી ગયા. એમને અંગૂઠા આ નખની જે આંગળીની વીંટી હોય ને, એ વેડ મૂકી દીધો અને પૂરો લઈને બેઠા લાઈનમાં ઉભા. એ ખેતરનો માલિક આવ્યો પછી જોતા જોતા બજારમાં, આ પૂરો મારી ગંજીનો. તો એ પરીક્ષા, વિચારો તો, આ પૂરો મારો મફત લીધો, સાલા ઠોકો બે ચાર. રાજા નમી પડ્યો કે ભાઈ મેં તારો પૂરો મફત નથી લીધો, હે પ્રસાદ ચાલુ કર દો વેચો, પૂરો મફત નથી લીધો, તારા પૂરા માટે, એક પૂરા માટે મેં આખી આખી વીંટી આપી દીધી છે, વેડ આપી દીધો, સોનાની વીંટીનું દાન કરી દીધું. વિચારો તમે, એક પૂરા માટે આ રાજાઓ એના માટે ખપી ગયા. હે શેઠ સગાળશા ચંગાવતી રાણી, આપણે એક રાત બેઠી ને સાહેબ, આજે આ ખપી ગયા. આપણે આ બલિદાન આપી દીધું મેં તમે. કળિયુગમાં કોણ આવું બલિદાન આપે? સમયનું બલિદાન કોણ આપે? ઠંડીમાં કોણ બેહે? આપણું બલિદાન છે સાહેબ, એ નહીં તો શું છે? બલિદાન જ છે. નહીં તો રામ ચાર પાંચ ગોદડો ઓઢીને હુતા ના હોય. પણ સાહેબ ભક્તિ જેને આદરી છે ને, હે, એનો બેડો પાર થાય. તો જાજુ ન કહેતા, હજુ વસવેલ ગામમાં 26 તારીખે પણ ફરી આવવાનું જ છે, બરાબર? એટલે થોડુંક બાકી રાખીએ. અલખ ધણી રામા પીરનો. અમારા મંડળ વાળા સાઉન્ડ વાળા ભાઈને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે અહીંયાથી અવાજ બહાર કરે, બેન્જા માસ્ટર તબલજી, હે વારંવાર અવારનવાર અમારો કંઈક ફોન આવે ભાઈ આવી જજો. હા બા, કંઈક અડચણમાં આવીએ જો ફોન કરીએ તો આવી જ જવાનું તમારે. હા ચાલો.